અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના અંતરિયાળ અને રાજસ્થાનની સરહદે આવેલ ઉન્ડવા ગામ 150 ઘરની વસ્તી ધરાવે છે. અહીં મોટાભાગના રહીશો મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. આ બંને વ્યવસાય માટે પાણી મુખ્ય સ્ત્રોત છે. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી આ વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. પાણી માટે વહેલી સવારથી આખો દિવસ મહિલાઓને દર દર ભટકવું પડે છે. ગામના બે ત્રણ શ્રેષ્ઠીઓ કે જેમના બોરમાં કે કૂએ પાણી હોય એમના ત્યાંથી મહિલાઓ પીવાનું પાણી ભરે છે. આ તો વાત થઈ માણસોની, પણ જે બે ટાઈમ દૂધ આપે છે અને પશુપાલકોની આજીવિકા નિભાવે છે એવા નિર્દોષ પશુઓને પણ પીવાનું પાણી ક્યાંથી લાવવું તે એક વિકટ પ્રશ્ન ઊભો થયો છે.
અમારા ગામના અંદર પાણીની બહુ જ તકલીફ જોરદાર, અને બાર બાર કૂવામાં ભટકતું હેડવું પડે, ઓના કૂવાની પહેલાં કૂવા ભટકતું હેડવું પડે, પાણી ઉડવામાં હે નહીં.
જો કે આ વર્ષે વરસાદ પણ ઓછો પડ્યો છે એટલે ગામના તળાવ પણ ભરાયા નથી અને સરકારની તળાવો ભરવાની જે યોજના છે આ યોજનાના લાભ માટે ઉન્ડવા ગામની બાદબાકી થઈ હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે આજુબાજુના અન્ય ગામમાં પાઇપલાઇન દ્વારા તળાવો ભરાયા છે, પણ ઉન્ડવા ગામમાં પાણીની સુવિધા પહોંચી નથી, જેના કારણે ગામની મહિલાઓ ધોમધખતા તડકામાં પાણી માટે વલખા મારે છે. ગ્રામજનોએ અનેક વખત તંત્રમાં પાણી બાબતે રજૂઆત કરી છે, પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. થોડા દિવસોમાં લોકસભાની ચૂંટણી છે, ત્યારે જો પાણીની સમસ્યા નહીં ઉકેલાય તો ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અને આ ચૂંટણી આવી, અમે ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના, ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના. અમારા બહેનો હોય, ગમે તે હોય, ઘરમાં કોઈ બી માણસ હોય, પાણી ઓના પાણી પહેલાં પાયે ભટકતું હોય એટલે પાણી મળતું નહીં અમારે.